મને જ્યાં સુધી એક પણ ના દિલ ના ખુના માંથી નીકળે નહિ જવાર ત્યાં સુધી આપણા આદિવાસી નું ખૂન ના કહેવાય જય જોર કા હે ભારત દેશ અમારો હે જય જોર કા હે ભારત દેશ અમારો હે આદિવાસી સેવા સમિતિ એ એક સંગઠન તો એક સંગઠન તો છે પણ દરેક ને એક પારિવારિક સંબંધ રહેલો છે દરેક મિત્રો બધાના પરિવારના જેમ આદિવાસી યુવા સમિતિ ની અંદર રહ્યા છે ઘણા બધા લોકો એ ઘણા બધા સમય થી જ્યારે હું ગોગંબા માં 3 વર્ષ થી આવ્યો છું ત્યારે આદિવાસી યુવા સમિતિ એ એક સમાજના નાતે ઘણા બધા મહિના પોલીસ સ્ટેશન હોય ચાહે 15 લાખ ની વાત હોય કે પેલા તો 15 લાખ માં સમાધાન કરે સાહેબ એ લોકોને આ મંચ પર ધીમે કહેવા માંગુ છું કે આજે ડોક્ટરને આજ મંચ પર બોલવાની જરૂર નથી પણ મારો પરિવાર છે આ આ દરેક માણસ આ મારો પરિવાર છે જેટલાને રાઠવા નાયક કડવી વસાવા જેટલાને લાગે છે એ મારો સમાજનો એ મારો પરિવાર છે મારો ઘરનો સદસ્ય છે મારે આ મંચ પર આજે 9 ઓગસ્ટ નિમિત્તે એક ઘટના જે કેવડીયાની અંદર ભણી છે એને મારે ખાસ વખોડવી પડે છે કાલે આદિવાસીને ચોરના નામે મારી નાખવા માયા છે તારે મારા મન પર ટી કહેવું પડે છે કે જે તૈતર વસાવા છે એ મારો દે આજે 9 ઓગસ્ટ કેન્સલ કરી છે આજે માણસને ઉધવાનો શોખ નતો પોતાનો પરિવાર નતો છતાં એ મરદ મારો એક પરિવાર છે મારો આદિવાસી સમાજનો એક દીકરો મરી બે દીકરા મરી ગયા છે એના તે આજે લડી રહ્યો છે સાહેબ આદિવાસીને ન્યાય માટે લડવા જાય છે ત્યારે એમને એવું કહેવામાં આવે છે કે તમે દારૂડિયા છો તમે ચોર છો સાહેબ તમે બતાવો દરેક આદિવાસી સંપ્રદાયનો માણસ કઈક સનાતનમાં

ઘણા ડામરિયા હશે ઘણા કનાશિયા હશે પોત પોતાની નાતો આપેલી છે કુદરતે આપણને સાહેબ એક રિક્વેસ્ટ કરવા માટે આ મંચ પર આવ્યો છું નેતાની પાર્ટીની દલાલમાં વેચાઈ ના જતા આ એક છેલી પેડી છે જે જે આપણને તારવી શકે છે એક એક મંચ છે જે આદિવાસી યુવા સમિતિ છે સાહેબ કોઈ એને પગાર નથી આલતું નથી એને કોઈ પેટ્રોલ આલતું નથી કોઈ એને